સમગ્ર રાજ્યમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના રાજપૂતોને લઈને આપેલા આપત્તિજનક નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે parshottamrupala સામે વિરોધ હવે નાના શહેરો સુધી પહોંચ્યો છે. girsomnathમાં કોડીનાર બાદ ઉના શહેર અને તાલુકાના ક્ષત્રિય સમાજે parshottamrupala વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું હતું. મોટી સંખ્યામાં ઉના રાજપૂત સમાજના લોકો પ્રાંત અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા અને રૂપાલા વિરુદ્ધ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં નારા લગાવવામાં આવ્યા હતા. રૂપાલાના નિવેદન વિવાદને લઈને ભાજપના ડેમેજ કંટ્રોલની કવાયત વચ્ચે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયો મેદાનમાં આવી જતા પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં વધારો થયો છે.
અને અમે એક માંગ કરવા માટે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ સરકાર સામે કે ભાઈ, આવા જે હલકી કક્ષાના લોકો જે છે, માનસિક વૃત્તિ જેની હલકી છે, એવા લોકોને જે ટિકિટ ફાળવીને આ ભાજપ પક્ષને અમારે વિરોધ નથી, પણ એને આવા લોકોને આમાંથી બરખાસ્ત કરે, આ અમારી માંગ છે.
ગઈ ત્રેવીસ તારીખના રોજ માનનીય કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે રાજપૂત સમાજની બેન બેટીઓ વિશે જે ટિપ્પણી કરી છે એનાથી રાજપૂત સમાજને ખૂબ જ દુઃખ થયું છે. અને અમારી રાજપૂત સંસ્થાઓની ને નેવું સંસ્થાઓ છે, એ સંસ્થાઓએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી આનો યોગ્ય ન્યાય ન મળે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કાપવામાં આવે ત્યાં સુધી અવિરતપણે આંદોલન આપણે ચાલુ રાખવું, એવું અમારી રાજપૂત સંસ્થાઓની જે નેવું સમિતિ છે એણે નક્કી કરેલું છે. અને જ્યાં સુધી અમારી જે સંસ્થાઓની કમિટી છે એ જ્યાં સુધી અમને યોગ્ય ન્યાય ન મળે ત્યાં સુધી જે એ અમારી કમિટી નક્કી કરશે એ પ્રમાણે અમે ઉના તાલુકા ગરાસિયા રાજપૂત સમાજ એને પગલે ચાલશું.